મારી યુટ્યુબ ચેનલ ashishsir Ashishમાં હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12 રસાયણ વિજ્ઞાન પ્રથમ પરીક્ષા 2025-26, આજે તારીખ 6/10/2025. આજનું પેપર ડિટેલ સોલ્યુશન સાથે આપણે કરવા જઈ રહ્યા છીએ, તો તમારા વધુને વધુ મિત્રોને શેર કરશો. સાથે સાથે એમને જે કંઈ ભૂલ હોય કે કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં આપણે જરૂર લખીશું. અને ફરી આ પેપરનું સોલ્યુશન થયા પછી પણ કોઈ ચેન્જીસ હશે તો કમેન્ટ બોક્સમાં પિનઅપ કરીને આપણે એને મૂકીશું. તો સહેજ પણ ચિંતા કર્યા વગર આપણે આ સોલ્યુશન કરીએ. તમારા મિત્રોને વધુને વધુ શેર કરો અને લાઈક કરો. આપણી ચેનલમાંથી તમને ફરી ટેકનિકલ એરર આવી રહી છે. આમાં સ્ક્રીન નાની દેખાઈ રહી છે, તો હું ફરી પોસ્ટ બનાવું છું. તો પાંચેક મિનિટ, 2-3 મિનિટમાં ફરી પોસ્ટ બનાવવી પડશે. ખબર નહીં, એક સ્ક્રીન રેશિયો નાનો થઈ રહ્યો છે, ટેકનિકલ એરર આવી રહી છે. Sorry for.